આ વિડીયોમાં દર્શાવેલા દ્રશ્યો અને સંવાદો ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવેલા છે. દારૂ પીવું કે તેમજ દારૂ વેચવું કાયદેસર ગુનો બને છે. અમે દારૂ પીવા કે વેચવાનું કોઈ પણ રીતે સમર્થન આપતા નથી. કૃપા કરીને કાયદાનું પાલન કરો અને જવાબદારીપૂર્વક વર્તો.
અરે કમસી, તને મારા પર વિશ્વાસ નહીં? હું તો તારો બાળપણનો ભેરું યાર.
ના ના હો અમથા, તારી ઉપર મને રદ્દી પણ વિશ્વાસ નહીં. સિંગ ભજીયા, ચણા દાળ બધું લાયો, બાઇટિંગ બાઇટિંગ લાયો છું.
ગાડી ઘેરમાં જ પછી હેડ હવે ઘેર પાડવું.
હા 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 હા, કેવી રંગબેરંગી બોટલ હોય. હા, રમ, વિસ્કી, બિયર, વાહ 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 વાહ. અરે, આ તો થર્ટી પ્લસ કોઈ છે નહીં ઘરના અંદર. હું એકલો બેઠો, પણ આ ફોટા જોઈ જોઈને રાજી થયું. શીખર મારો ભાઈબંધ પેલો કમસી હોત તો મારા માટે આ વસ્તુ લઈને આવત, વસ્તુ લઈને આવત તો અમે કેવા મોજ કરે. આ હા, શું કરમ ફૂટ્યા મારા તો યાર. આજ તો કોઈ મેળ પડે એવો લાગતો નહીં.
હું આનું અમથું છું અમથા અમથા મારા ભાઈ.
મારો મિત્ર કમસી આવી ગયો. કમસી, આ તને ખબર હે આ શું છે?
હા, થર્ટી પોઈન્ટ બીજું શું
થર્ટી પ્લસ તું લા એક કામ કર, બાલ આવ્યો.
બાજુ માર્યું
થઈ ગયો, થઈ ગયો, થઈ ગઈ
લેણો અંદર ફૂલ ફૂલ અસલ બસલ અસલ હેરો હેરો
ફૂલે. આ હે હે થઈ ગયું શું થઈ ગયું?
મસ્તી ના કરતો પીન.
મસ્તી નહીં કરો તું યાર. પેલા હજી તો લેવા તો દે. એક કામ કોમ કર.
વાત કર. હા, શાંતિ રાખ, હું હાલું.
અલા લાઈને હું હાચી મેં કીધું યાર.
કોઈને ખબર ના પડી જુઓ.
કોઈ ખબર નહીં પડે, કોઈ ખબર નહીં પડે, કોઈ નથી લા ઘરના અંદર, કોઈ નહીં, હું એકલો જ છું આજ તો.
હું પાછી થઈ ગયું છે. કોઈ કે ભાભી ભાભી નતો ગયા.
એ તો બહાર જતા રહેલા, શાકભાજી લેવા ગઈ.
અડધી રાતે ઉપાધિ ઉપાધિ ઠેકોને મૂકી દે, ઠેકોને મૂક.
હા
હા હા, બરોબર.
બરોબર.
હવે એમ કે જુઓ, સિંગ ભજીયા, ચણા દાળ બધું લાવ્યો, બાઇટિંગ બાઇટિંગ લાવ્યો છું.
અલા બાઇટિંગ કોથી લાવો? તું માલ તું લઈને આવે, બાઇટિંગ માર પાસે કોથી લાવું? માલ ના અંગે બાઇટિંગ તારે લઈને આવવું પડતું ને.
બરોબર. એટલે મારે આમાં સત્તરસો અઢારસો રૂપિયા તને ફ્રી પીવડાવવાનું અને આ બાઇટિંગ અમારે લાવવાનું એમ ને? હા
હા, ભૂલી ગયો, ભૂલી ગયા, ભૂલ થઈ ગયા. એક કામ કર, મારા ભાઈ ને પૈસા એવું જોવું,
હા હતું કરી.
વીસ વીસ ને પચાસ પચાસ રૂપિયા. તારા પાસે કેટલા?
હા લે હોય તો લે, લઈ લે. સત્તરસો રૂપિયા વસ્તુ લાવ, દેખાડું નહીં તને.
આ તાર તો ખિસ્સા ખાલી છે.
સત્તરસો તો વસ્તુ લાવ્યો હું.
એક કામ કર ને, લે અરે પચાસ રૂપિયા. તારા પાસે પૈસા હતા નહીં, લે આ પચાસ રૂપિયા બાઇટિંગ લેતો.
દેશ સારો બને તું તું કમસી જોડે દેશ સારો બને. એટલે હું બાઇટિંગ લેવા જાઉં તો તે આખું બંબુ છાપ. હે, એવું કરવાનું તાર?
અરે કમસી, તને મારા પર વિશ્વાસ નહીં? હું તો તારો બાળપણનો ભેરું યાર, આટલો વિશ્વાસ નહીં? લેન લેન લઈ આય યાર.
ના ના હો અંદર, તારી ઉપર મને રદ્દી પર નો વિશ્વાસ નહીં. આપણે હમણાં તને ખબર નહીં કરે કોમ ગયા હતા ખાસા ટાઈમ પહેલા, તો આખા ઉપાધિ કરી દીધી. એક થેલીની જગ્યાએ પોત પોત થેલીઓ પી ગયો હતો. ભાભીને મારો જવાબ આલવો પડ્યો હતો. તું જજે જા, હું હું અહીંયા જા. હું એક કામ કરીએ, કોઈ નહીં લઈ જાઉં, આપણે બે હંગા જઈએ, આપણે બે હંગા લેતા આવીએ.
હા હા હા, હે તો હંગાત જઈએ.
લે લે,
લાય ઉભો રે, આપણો માલ એકલો પડ્યો નહીં યાર.
કશું નહીં થાય એને તું યાર ના.
સો વાગ્યાની જઈએ શાક લેવા, આ નવ વાગી ગયા. ગરું ઉકળ્યું મારું, લાય સોડા પીવા દે મને. આ તો કડવું કરું તો મજી કર. અમથી ચો જઈ, અમથી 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 તને ગાડી ચલાવતા નહીં આવડતું હે? હા, હું ચલાવું. ગાડી ઘેરમાં જ પછી હેડ. હવે ઘેર પાડવું. અમથી અમથી.
વાત કરો, એને ગમે એવા લીધા પડી કાઢે બધું. બાટીમાં વળી ગોઠિયા ગાવાના હોય, ગોઠિયા ગાવે. આ તો ચા નાસ્તો કરવાનો હોય.
અલા સિંગ ભજીયા લીધા જ ખરા યાર, પણ મને મને જે ભાવતું એ લઉં નહીં યાર.
વાત કરો, એક પર એક પડીકું સિંગ ભજીયા લીધું અને બીજા બધા ગોઠિયા લઈ લીધા ચાલીસ રૂપિયાના. હે
હે હે હમ કમસી, જો મારી વાતો પર, અમારું ઘર છે બરોબર, થોડો લેજે હો, વાપર લેજે હેડ.
હા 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 હા, એટલે તો મને શીખવાડે કઈ પીવાનું નહીં પીવાનું.
અલા યાર મને ખબર હે તું તો રાજા હે બાબત નો યાર, પણ હેડ ને યાર.
આ શું પ્રોગ્રામ?
અલા હાથ પકડવો પડે તારો.
હમ માલ કો ગયો?
માલ તું બીજો લાગે, તું તું ડરી નહીં ગયો મને.
અલા હું તારી જોડે આવ્યો તો તારો માલ કોથી પીધો મેં?
તને બોલતા આવડે આવડે તો ગયો ગો સત્તરસો રૂપિયા માલ લઈ આવેલો, સત્તરસો રૂપિયાનું. આ ભિખારીની જેમ રાખ્યું, ભિખારીની જેમ. કોને કર્યો બધું ખેલ? એ લમણે હાથ બે વગર આ ગોટ કોને બીજવા બધું?
મારી થર્ટી પ્લસ બગાડી, તું એકલો લઈ આવ્યો તો.
હાથી અમઠા આ પેલી ડોશીમાં બી જ્યાં લાગે જો આ જો ડોશીમાં
અલા આ તો મારી મધર ઇન લો, મારા સાસુમાં એ તો લાપી વગરની એ તો ભગત છે.
તું ક્યાંક ના કે આ બંબુ એ ડરી રહી છે. કોને
ના ડરે ના ડરે ના એ તો.
કોને કોનું હું આ પહેલા જોઈ લઉં. ડરી ગઈ, જા તું એ જોઈ લે. જા ખના પાટિયા ઘરના
અરે કમસી, આ મારા મધર ઇન લો શરબત અમની પી ગયા લાગે.
પાટિયા. પેલો ઉભો નહીં, ઉભો ઘેર ઊભો છે જો હું તો ઊભો થયું.
જમાઈ, કાલ તો મોટા મોટા બંગલા આલ્યા હતા ને.
હા
બંગલા હલ્યા તમે આલી દો છો, બંધાઈ દો આ બધું.
બા બંગલો કાંઈ આ મારું ઝૂંપડું યાર તો જો બા તમે પેલા શરબત લાવો તો તમે અડ્યા તા ને?
મને એકે શરબત ની ખબર નહીં, કયો શરબત?
અરે બા અલા યાર પેલો શરબત પડ્યો તો રહ્યો પેલા બાટલા અંદર જો પેલો કોફી કલર દેખાય શરબત, તું પી ગઈ
ના, મને ખબર નહીં.
એવું જ લાગે તું જ પી ગઈ. કમસી
મારી હમું ના જોઈ, મારી હમું ના જોઈ. મારા સત્તરસો રૂપિયા હમણાં પેટની મળી, ગમે કે સત્તરસો રૂપિયા આલ દે એટલે હું રેડી રહેવાના.
બોલ, આ મારું ઘર છે, તારે શું કરવું છે? બોલ બોલ, શું કરવું છે?
નમતે સમજાય ને
એ ભાઈ એ મારો ભાઈબંધ છે.
સમજાય નો.
એ બા એ બા એ જવા દો ને.
તું શું સમજે છે? બોલ.
બા બા એ મારો ભાઈબંધ છે બા.
એક તો મારી વસ્તુ બી જવાની બાજી જવાની.
ચાલો પૈસા, બોલ, ચાલો પૈસા, ચાલો પૈસા, ચાલો પૈસા, ચાલો પૈસા.
બા લમાઈ બા લમાઈ જવા દે.
તારે શું કરવું છે? મારું ઘર છે.
તમારું કોઈ નહીં કર્યું. આમથા આજની રાત તો આખી ડિવિઝનમાં જા,
એટલે એ એવું ના કરીશ ને યાર.
તને નહીં ખબર.
એ
તારે શું કરવું છે? બોલ બોલ,
ગઈને
એ બા એ બા
તારે શું કરવું છે? બોલ.
ગઈને
બા બા રહેવા દો ને.
હા, શું કરવું તારે?
બા, છોડ દો, મારો ભાઈબંધ છે, છોડ દો. બેસ બેસ બેસ, એ કમસી બેસ, કમસી બેસ.
શું બધું
હે એ મારા મારા હાહુ માં યાર ખોટું લાલ લગાડીશ નહીં યાર.
મારો મગજ તો મારો ઉપર ચડી ગયો.
હવે પણ તારો મગજ પીતો ચડી ગયો, પણ મારી વાત પર એ એનો ભૂલ થાય પી ગયા, એના સોળા સોળા શરબત હશે યાર.
હા, બરોબર. આ શરદી થઈ ગઈ મને તમે લોકો ખાઈ કરી.
હા યાર, એ કોમ કરે, હું બીજું લઈ આવીશ તને યાર.
નિકલ નિકલ બહાર નિકલ, નિકલ બહાર, નિકલ બહાર, નિકલ બહાર, નિકલ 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 બહાર, આગળ આગળ નિકલ બહાર, નિકલ
આમ તો આ ખોટું પડે. શાંતિ રાખો માજી, બોલતો નહીં તો સુધી.
એ બા, એ જવા જતો કદો જતો.
નિકલ બહાર, નિકલ બહાર,
કમસી કમસી કમસી
નિકલ નિકલ બહાર, નિકલ બહાર, નિકલ બહાર,
ઓ તારી.
બા, છોડ દો બાબા, એ બા
નિકલ બહાર, નિકલ બહાર, નિકલ બહાર. તમે તમારે ચટલો પીવો છે, હજી મારા ભાઈ પડ્યો.
બા, મારા બધા નશા ઉતરી ગયા, મારી બધી નસો તૂટી ગઈ. હવે મારે નહીં પીવો બાપા, તમે એક કામ કરો, હોઈ જાઓ.
હાય હાય, મારી માને શું થયું આ?
આમથી વસ્તુ તો સારું હતું,
બા, ખરેખર સારું હતું.
ખરેખર સારું હતું.
બા, રહેવા દે હવે, એક્ટિંગ પતી ગઈ.
દારૂની એક્સરસાઇઝ કરતા કરતા મુએ થાકી જઈ.
એક્ટિંગ બા કરતા હતા.
તમે અને પેલો કમસીડો તમારો ભાઈબંધ આ થર્ટી ફર્સ્ટ ની પાર્ટી નું કરતા હતા ને, એટલે આ બધી ચાલ મેં રમી હતી, સમજ્યા?
વાહ ભારતની નારી વાહ, પણ તે આ ચાલ ચાલી કેવી સર?
હે ના, જોઈ લો તાણા. જોયું ને બા, આ કમસીએ અને અમથાએ ચેવા ખેલ આદર્યા હ. આ થર્ટી ફર્સ્ટ ની પાર્ટી હતી. હવે હે ને બા, હું એક કામ કરું, આ સને તે વેડી દઉં અને તને ચાનું પોણી બનાવીને આલું, એ તું પીજે અને દારૂ પીધો હોય ને એવા નાટક કરજે.
આમથી હવે જોતા હું એને હાવ પણ બતાવી દઉં.
જોયું ને બા, બની ગયું ને સેમ?
કેવું પડે વાહ.
જોયું ને?
હા બકા, હા, જોઈએ લીધું ને સહને કરી લીધું બકા. હવે જિંદગીમાં કદી આવું નહીં કરું બકા. આ થર્ટી પ્લસ કા જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ કા આપણે કદી નહીં કરું.